ગ્લોબલ ગુજરાતી વૈષ્ણવ વણિક સમાજ જીજીવીવીએસ નો વડોદરા શહેર અને ડિસ્ટ્રિક્ટ ચેપ્ટર તરફથી ગેટ ટુગેધરનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને સમાજના લગભગ 125થી 150 સભ્યો અત્યારે ઉપસ્થિત છે અને સમાજની જે કોઈ પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓમાં બહેનો, યુવાનો અને સિનિયર સિટીઝન્સ કઈ રીતે મદદરૂપ થઈ શકે છે એની પણ અમે થોડી ઝલક આપી છે. સાથે અમારો બિઝનેસ ફોરમ જે ચાલે છે એના જે સભ્યો અત્યારે ઉપસ્થિત છે એ લોકોને પણ અમે અહીંયા ધ્યાન દોર્યું છે. ખાસ કરીને મહિલા વિંગની અમે શરૂઆત કરી અને મોક્ષદાબેન મોદી તરફને આપણે અહીંયા ઇન્ચાર્જ તરીકે રાખ્યા છે. સાથે જીજીવીએસની એક નવી પ્રતિભા વિકસે એ માટે ગાયક વૃંદ માટે અમે ગ્લોબલ જીજીવીવીએસ સિંગર્સ ફોરમની જે રચના કરી છે એ બહુ ઉપયોગી થઈ રહી છે અને સમાજ આગળ જતાં એનો લોકો લાભ લેશે, બીજા સમાજને પણ એનો લાભ મળે એવો અમારો પ્રયત્ન છે. આખા ભારતની અંદર જીજીવીએસના લગભગ 60+ ચેપ્ટર્સ છે અને અમારી જુદી જુદી એક્ટિવિટી કોઈને કોઈ સમયે ભારતના અને ભારતની બહાર પણ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડન, નૈરોબી અને સિંગાપોર આટલી બધી જગ્યાએ આ બધી એક્ટિવિટીઝ અમારી ચાલી રહી છે. એની માહિતી અવારનવાર અમારી આપતા જ રહીએ છીએ. હૈદરાબાદ ચેપ્ટર તરફથી 10મી ઓગસ્ટે અમે ઇન્ટરનેશનલ લેવલ પર મેટ્રિમોનીનો પ્રોગ્રામ રાખેલો છે અને એને બહુ સારો આવકાર મળ્યો છે. અમારે એની એન્ટ્રી અત્યારે બંધ કરી દેવી પડી છે. આ એક ઝલક આપી રહી કે જીજીવીએસ અત્યારે દુનિયાના દરેક છેડા પર, દરેક પાર્ટની અંદર પોતાનું અસ્તિત્વ બતાવી રહ્યું છે. પોતાની આવડત, પોતાની જે સમાજની જુદી જુદી પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓને ધ્યાનમાં લેવા માટે સમાજને જોડે લઈને ચાલે છે અને સમાજના મોભીઓ, અલગ અલગ સમાજના પ્રમુખ એ દરેક આજે અમારા પ્રોગ્રામમાં, કાર્યક્રમમાં હાજર છે અને એમનું પણ અમે પુષ્પગુચ્છથી આજે એમનું સ્વાગત કર્યું છે, બહુમાન કર્યું છે, જે અમારા માટે બહુ આનંદની લાગણી અનુભવી છે. અમારી સાથે બહેનો, ભાઈઓ અને સમાજ અગ્રણીઓ પણ જે આજે હાજર છે. મારી બાજુમાં જે બેન દેખાય છે એ સંગીતાબેન ચોકસી છે, જેઓ પોતે વોર્ડ નંબર 11ના કોર્પોરેટર પણ છે, પણ અહીંયા અમારા સમાજના સભ્ય તરીકે હાજર છે, એ બહુ મહત્ત્વની વસ્તુ છે. મારી સાથે રાધેશ્યામ કાબરા પણ છે અને સાથે વિનોદભાઈ મહેશ્વરી જે છે. આ બધાએ પોતપોતાના સમાજમાંથી અલગ અલગ રીતે અમને બહુ મદદરૂપ થયા છે. જ્યારે જ્યારે જીજીવીએસની કોઈ પણ જરૂરિયાત ઊભી થઈ છે તો એમને પોતાની સેવાઓ આપી છે. મારી સાથે ભાવિનભાઈ શાહ, જેઓ ગુજરાત ગવર્મેન્ટ તરફથી એવોર્ડ વિનર પણ છે, અને અમારા જે બીજા સભ્યો છે, જે મયુરભાઈ શેઠ, જેઓ પણ પોતે એક આગળ પડતા એડિટર્સ છે અને સમાજની દરેક પ્રવૃત્તિમાં ફ્રોમ the day one અમને સાથ સહકાર આપ્યો છે. તો અમે એવી દરેક વ્યક્તિઓને આજે અહીંયા આ સ્ટેજ પર બહુમાન કર્યું છે, જે આપને અમારી આગળની કાર્યવાહીમાં જોવા પણ મળશે. હવે અમારો આનો નેક્સ્ટ પછીનો પ્રોગ્રામ છે એ અમારો ફાઉન્ડેશન ડે છે, 2 ઓક્ટોબર 2019. પછી હવે અમે 5 વર્ષ પૂરા કરી રહ્યા છે, ત્યારે એનું સરસમાં સરસ આયોજન અમે કરીએ એવું અમારી કમિટીએ અમને સજેશન કર્યું છે અને અમને જુદા જુદા ગ્રુપ તરફથી પણ મદદ મળી રહેશે એવી આશા સાથે અમે 2 ઓક્ટોબરનો પ્રોગ્રામ બહુ સારી રીતે ઉજવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ સૌ જે આ સમાચાર અમારા સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, એ દરેકને વિનંતી કે જો આપ વૈષ્ણવ વણિક સમૂહમાંથી આવતા હોય, કોઈ પણ એક જ્ઞાતિ, અમારી જે 16 લિસ્ટેડ જ્ઞાતિ છે અમારા લોગો ઉપર, તો તમે આમાં જોડાઈ શકો છો. જોડાવા માટે અત્યારે અમારી કોઈ ફી નથી, પણ અમારી રજિસ્ટ્રેશન ફી 500 રૂપિયા અને 10 વર્ષ માટે 1000 રૂપિયા અને અમારી કપલ મેમ્બરશીપ છે એનો લાભ દરેક જ્ઞાતિજન લે એવું અમે ઈચ્છીએ છીએ, જેથી કરીને સમાજને ભવિષ્યમાં જરૂરી પડતી આર્થિક મદદ એમાંથી પણ અમને મળી શકે એવો અમારો નિષ્ઠાથી કામ કરવાની દરેક અમારા કમિટી સભ્યોની બહુ ઈચ્છા છે.
આજના કોઈ મુખ્ય મહેમાન છે?
આજના મુખ્ય મહેમાન તરીકે શ્યામુ રાજા, જેને મામાજીથી લોકો ઓળખે છે વડોદરા શહેરમાં, એમને એક શુભેચ્છક તરીકે આજે એમને હાજરી આપી છે અને એમની વ્યસ્તતાને લીધે આજે અત્યારે એમને જવું પડ્યું છે. પરંતુ સમાજને જ્યારે જ્યારે પણ કોઈ પણ કામની કે સલાહની જરૂર પડી છે ત્યારે એમણે જ્ઞાતિમાં નહીં હોવા છતાં પણ એક માનવતાભર્યો અભિગમ રાખી અને અમને લોકોને મદદરૂપ થયા છે. એ બાબત અમે શ્યામુરાજા જે છે મામાજી, એમનો ઘણો ઘણો આભારી છે. અને અમારી જે સિસ્ટમ છે જીજીવીએસની, એ સિસ્ટમ પ્રમાણે અમે આજે અહીંયા કલ્ચરલ પ્રોગ્રામ પણ કર્યો છે. સાથે અમારા જ સિંગર્સમાંથી દરેકને લાભ મળે એવા 11 સિંગર્સ પોતાનું, 12 સિંગર્સ પોતાનું અહીંયા પ્રતિભા મૂકવાના છે, જે કંઈ ગાયનો એમને મૂક્યા છે તે. અને ત્યાર બધી હાઉઝી અને ડિનરનું અમે જે આયોજન કર્યું છે એ અમે બહુ આનંદ સાથે બધા ઉજવીએ છીએ. એ અમારા માટે બહુ ખુશીની સમાચાર છે.
આપણો પરિચય?
હું ભરત કુમાર આર શાહ, ફાઉન્ડર જીજીવીવીએસ અને ગ્લોબલ પ્રેસિડેન્ટ તરીકે કામ કરું છું અને અમારા જુનિયર્સ એટલે કે યુવાઓ, બહેનો, ભાઈઓ, industrialist, medical wing, lawyers wing, એ દરેક વિંગ, એજ્યુકેશન વિંગ, એ દરેક વિંગનો અમને સપોર્ટ છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે વર્ષના એમને અનુકૂળ હોય એવી એક્ટિવિટી એ લોકો કરતા જ હોય છે. અને અમારી એપેક્સ કમિટી જે દુનિયાભરમાં ફેલાયેલી છે, એના માર્ગદર્શન હેઠળ અને મારા વર્ષોના અનુભવના આધારે જે પણ અમે સારું કરવા માગીએ છીએ, એમાં અમને અમારા તમામ સભ્યોનો લાભ મળી રહેશે, એ બહુ આનંદની વાત છે.
જીજીવીવીએસના પ્રમુખ, ચેરમેન કમ ફાઉન્ડર પ્રેસિડેન્ટ ભરતભાઈ અને તમામ ટીમ, આજના દિવસે પહેલાં તો હું એમને અભિનંદન આપીશ, કેમ કે આ એકલું બરોડા ગુજરાત નથી પણ ઓલ ઓવર ઇન્ડિયા અને કદાચ હું ભૂલતી ના હોઉં તો કદાચ અબ્રોડમાં પણ આ ચેપ્ટર લોન્ચ થઈ ચૂકેલા છે. આ માટે ભરતભાઈને અભિનંદન આપવા એ ખૂબ જરૂરી છે. બીજું, આજના દિવસે મામાજી કરીને એક ગેસ્ટ હતા એમના, એ પણ બહુ નોલેજેબલ પર્સન હતા. બીજા ઇન્વાઇટી ગેસ્ટ પણ હતા, સંખેડા સમાજના પ્રમુખ પણ હાજર હતા. આજના દિવસે હું એટલું જ કહીશ કે ભરતભાઈ, તમે જે આ પગલું લીધું છે, આજે એમને મહિલા વિંગની સ્થાપના પણ કરી છે અને એના માટે પણ હું કહીશ કે જેટલા ઉત્તરોત્તર પ્રગતિ કરો અને ક્યાંય પણ અમારી જરૂર હોય તો જરૂરથી અમને કહેજો. આજના દિવસે એમને સિનિયર સિટીઝન સિંગિંગની પણ આયોજન કરેલું છે, સાથે હાઉસિંગનું પણ આયોજન કરેલું છે અને ભરતભાઈ દિવસે ને દિવસે ખૂબ સારી પ્રગતિ કરે, સારા કાર્યક્રમો આપે એવી મને આશા છે. હું નૈના દીપેશ શાહ, વિશા પોરવાડ સમાજની ફાઉન્ડર કમ પ્રેસિડેન્ટ છું. ઇફકો ન્યૂ દિલ્હીમાં આરજીબી છું ગુજરાતમાંથી, ગાંધીનગરમાં ગુજકો માસોલમાં ડિરેક્ટર છું અને એનાથી વિશેષ હું ફ્રી મેટ્રીમોની ચલાવું છું નૈના શાહ નામથી. અને ભરતભાઈને એક મેસેજ આપીશ કે ક્યાંય પણ અમારી જરૂર પડે ક્યાંય પણ તો અમે કાયમ માટે તમારા માટે હાજર છે. અને વૈષ્ણવને એક મેસેજ આપીશ કે કોઈ કયા ઘટકના છે એ ભૂલીને તમે વૈષ્ણવ છો એ પહેલાં યાદ રાખજો, કેમ કે ઘટક તો ઘણા નાના ઘણા મોટા હોય છે, પણ આપણું મેઇન ઓળખાણ આપણે વૈષ્ણવ છે એ આપનો એક મેઇન ઓળખાણ છે. તે વૈષ્ણવો જરૂરથી યાદ રાખજો. બધા ઘટક એક મળીને વૈષ્ણવ બનશો એવી આશા રાખું છું.